Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે બહેનોને મિક્સ મસાલો આપવાના છે. બધી અલગ અલગ મલ કોટન સુધીની પેરું છે, બધી લેડીઝ માટેની, ગર્લ્સ માટેની. 500 રૂપિયામાં એકદમ મસ્ત આઈટમ છે. અને આની અંદર સાઈઝ છે એમ સાઈઝ. શોર્ટ કુર્તો છે, ભારે દુપટ્ટો છે અને સરારા પ્લાઝો છે. એમ સાઈઝ માટે એક જ પીસ છે એમ સાઈઝનું. આ બધું most of single single piece જ છે. અને એમ સાઈઝની અંદર એક બે પીસ હોય તો એમ સાઈઝમાં હોય, બીજી સાઈઝમાં ન હોય એમ. એટલે જેમાં જે પોઝિશન છે એ કહી દઈશ. આ સ્મોલ સાઈઝ લોંગ કુર્તો છે, મસ્ત ભારેમાં, બધું પ્રસંગમાં પહેરાય એવું છે. ને એમાં દુપટ્ટો છે, ડિવાઈડર પ્લાઝો છે આખો. ભારે આઈટમ છે 500 રૂપિયાની અંદર. આ 1200 1500માં મળે ને એ બધું ભારે કપડું છે. આ પેર છે, જોઈ લ્યો, સ્મોલ સાઈઝની અંદર પેર. આ કુર્તો, આ દુપટ્ટો અને આ એનું પેન્ટ 500 રૂપિયામાં. આ જોઈ લ્યો પર્પલ કલર, આ પણ બહુ હાલે અત્યારે. શેરવાની, આખું શેરવાની કે ને, આ શેરવાની છે. એનો દુપટ્ટો છે આ રીતનો અને એની અંદર એ ડિવાઈડર પ્લાઝો પેન્ટ છે. આમાં 500 રૂપિયામાં પર્પલ કલર, ફૂલ ઇનર આવશે સાથે. એમાં એક બીજી આઈટમ છે આ એમ સાઈઝ. આ દુપટ્ટો છે આખો ભારેમાં મસ્ત. આ એનું પેન્ટ, સ્લીવમાં પણ વર્ક છે જો, અને ગળામાં પણ એકદમ મસ્ત, બેનોને ગમી જાય, નાકમાં ઉગી જાય એવું સરસ વર્ક છે એમ સાઈઝની અંદર. બતાવું છું મહેંદી કલર, પેન્ટ, દુપટ્ટો અને વર્ક ગળામાં સરસ દેખાય. જો 500 રૂપિયામાં આવી સરસ સાઈઝ આપવાના છે. આની અંદર કલર છે આપણી પાસે, એક ડબલ એક્સેલમાં છે કોફી કલર અને એક એક્સેલમાં છે મર્ચન્ટા કલર. અને મહેંદીમાં એક આપણે બતાવ્યો એક્સેલ અને બીજો છે એલ અને ત્રીજો એક છે એમાં સ્મોલ. અને આ મર્ચન્ટા બતાવ્યો એમાં બીજો એલ સાઈઝ. એટલે મર્ચન્ટામાં બે સાઈઝો છે, એક્સેલ અને એમ. આ જોઈ લો, મર્ચન્ટાની બે સાઈઝ એક્સેલ અને એલ. પછી આપણે લગાડેલો છે બતાવેલો એમ, એસ અને એલ, એમાં ત્રણ સાઈઝ. એક આ કોફી છે ચોકલેટ, એમાં ડબલ એક્સેલ. હવે આ જુઓ તમે, એ સરારા છે એકદમ વર્ક વાળું. પેલા ટોપ આવશે, એની અંદર સરારા પ્લાઝો છે, ધોતી છે આમાં, ધોતી જો, સરારા નથી આમાં, ધોતી છે અને દુપટ્ટો વર્ક વાળો છે. 500 રૂપિયામાં છે. સાઈઝ જોઈ દઉં એમાં એક્સેલની સાઈઝ છે, રેડ કલર છે. જીવંતિકા વાળાને અગાઉથી લેવી હોય તો લઈ લેજો, પછી સ્પેશિયલ લેવા નીકળો ને ત્યારે આવું આઈટમ તો ન જ મળે એમ. આ ધોતી જોઈએ, કુર્તો મસ્ત કેડિયા સ્ટાઇલનો છે, એકદમ સરસ અને ભારે વર્ક વાળો દુપટ્ટો છે. પાવરફુલ ડિવાઈડર, એકદમ ફૂલ ફ્લેર વાળો સરારા પ્લાઝો છે એમાં. આ પેન પેર છે બાંધણીની પેટર્નની, આ જોઈ લ્યો. અને આ દુપટ્ટો જોવો, એમાં દુપટ્ટામાં વર્ક છે, 500 રૂપિયામાં. એક આ પેર જુઓ, સોબર લુક આખો, 500 રૂપિયાની અંદર આ દુપટ્ટો છે, ડબલ કલરનો લેરિયાઈ છે દુપટ્ટામાં. આ બધી એમ સાઈઝ જ હતી, સાઈઝ ચેન્જ થશે એટલે કઈ એલ સાઈઝ છે, મેથી પીળો પીઠીનો સ્પેશિયલ છે, કેમ કે દુપટ્ટો એકદમ ભારે છે. 500 રૂપિયામાં આવો સરસ દુપટ્ટો ન મળે તો આખી પેર મળી જાય છે તમને. એની અંદર બીજી એક સાઈઝ છે આપણી પાસે, એલ સાઈઝ છે. જો બીજી એક એલ સાઈઝ છે, એમાં દુપટ્ટો છે મરૂન કલરનો અને એક આ છે એલ મરૂન કલરની અંદર. હવે વેરાયટી બતાવું છું બીજી. આ જોઈ લો, કોટનનું કપડું છે, ગળામાં વર્ક છે, એકદમ સરસ વેરાયટી જો. આ દુપટ્ટો જોઈ લ્યો અને એનું પેન્ટ 500 રૂપિયામાં. એમાં કલર છે એક પર્પલ કલર. છેલ્લે સુધી વિડીયો જોઈને આવી સરસ સરસ આઈટમનો લાભ મળવાનો છે. એક એમાં મહેંદી કલર છે, ત્રણ કલર ઓપ્શન છે આની અંદર જ ખાસ કરીને. અને વેરાયટી જો, 500 રૂપિયામાં આવી સરસ આઈટમ આપણે બહેનોને ખાસ કરીને સ્પેશિયલી મસ્ત મજાની આઈટમમાં આપવાના છે. જય માતાજી.